હેલો ફ્રેન્ડ્સ, હું ડૉક્ટર નમ્રતા ત્રિવેદી, TrivedisHomeopathicClinicમાંથી. શું તમે પણ વારે વારે બીમાર પડો છો? શું તમારી પણ ઇમ્યુનિટી વીક છે? તો હવે શું કરીશું? એના માટે છે Homeopathy. ઘણા બધા લોકોનું એવું માનવું છે કે હોમિયોપેથિક મેડિસિન્સથી ઇમ્યુનિટી વધે છે. શું આ સાચું છે કે ભ્રમ છે? ચલો આજે આપણે ડિસ્કસ કરીએ. હવે ઇમ્યુનિટી એટલે શું? ઇમ્યુનિટી એટલે આપણા બોડીની નેચરલ સેલ્ફ ડિફેન્સ મિકેનિઝમ. જો કોઈ પણ ઇન્ફેક્શન થતું હોય, વારે વારે એલર્જી થતી હોય, શરદી, ઉધરસ, તાવ થતા હોય, તો એનો મિનિંગ શું? કે તમારી ઇમ્યુનિટી વીક છે. તો હવે હોમિયોપેથિક મેડિસિન શું કરશે? સૌપ્રથમ હોમિયોપેથિક મેડિસિન છે બધી જ નેચરલ સબસ્ટન્સ છે આપણા, એમાંથી જ બનેલી છે. તો હોમિયોપેથિક મેડિસિન શું કરશે કે આપણો જે NaturalHealing power છે એને સ્ટ્રોંગ કરે છે અને ફ્યુચરમાં જે પણ ઇન્ફેક્શન, એલર્જી થાય છે એનાથી પણ આપણી બોડીને બચાવે છે. તો હવે શું કરશું? શું તમારે ઇમ્યુનિટી બિલ્ડઅપ કરવી છે તો શું કરશું? ડાયટ મોડિફિકેશન પ્લસ Homeopathy એ તમારું સોલ્યુશન છે. તો ચલો આજે જ તમારી ઇમ્યુનિટીને બિલ્ડઅપ કરવા માટે, સ્ટ્રોંગ કરવા માટે હોમિયોપેથિક ફિઝિશિયનનો કન્સલ્ટ કરો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.